નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલમાં અને હું છું આપનો જ્યોતિષાચાર્ય વિષ્ણુ શર્મા. આ વર્ષ બે હજાર ચોવીસમાં આઠ માર્ચ શુક્રવારના દિવસે મહાશિવરાત્રિનું પર્વ મનાવવામાં આવશે. ભારત વર્ષમાં દેશ વિદેશોમાં ભગવાન ભોળાનાથની જય જયકાર અને મહાદેવ શિવની ઉપાસના અને પૂજા કરવાની આરાધના કરવાનો એક મહત્વપૂર્ણ દિવસ મહાશિવરાત્રિ છે. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવ્યું કે ત્રણ રાત્રિ મુખ્યત્વે હોય છે, જેમાં કાલરાત્રિ, મોહરાત્રિ અને મહારાત્રિ. મહારાત્રિને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. શિવપુરાણ તથા અનેકો પુરાણો અનુસાર, ઈશાન સંહિતા અનુસાર શિવરાત્રિના દિવસે માઘ માસની ત્રયોદશીના દિવસે રાત્રિ નિશ્ચિત કાલમાં ભગવાન ભોળાનાથ મહાદેવ પૃથ્વી ઉપર શિવલિંગ તરીકે પ્રગટ થયા હતા, જેથી આ શિવરાત્રિના દિવસે શિવની મહાપૂજા કરવાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. શિવરાત્રિના દિવસે જ્યારે પૃથ્વી ઉપર શિવલિંગ પ્રકટ થયું તે દિવસે ભગવાન નારાયણ, વિષ્ણુ અને બ્રહ્માજીએ આ રાત્રિએ શિવલિંગ ભગવાન ભોળાનાથ મહાદેવની પૂજા કરી. તે દિવસથી તે રાત્રિને મહારાત્રિને શિવરાત્રિ તરીકે મનાવવામાં આવે છે. ભોળાનાથ શિવ દૂધ અને જલના અભિષેકથી પ્રસન્ન થાય છે. શ્રીમદ ભાગવત કથા અનુસાર કહેવામાં આવ્યું કે જ્યારે સમુદ્ર મંથન થયું એમાંથી હલાહલ વિષ નીકળતા ભગવાન ભોળા મહાદેવે એ કંઠમાં ધારણ કર્યું. હલાહલ વિષ કંઠમાં ધારણ કરવાથી એમનું જે શરીરનું જે તાપ હતું, તાપમાન એ વધી ગયું અને બધા દેવોએ એમને જલનો અભિષેક કર્યો, ગંગાજળનો એમના ઉપર અભિષેક કર્યું, ત્યારે એમના શરીરને શીત ઉષ્ણ થયા. ત્યારથી ભગવાન શિવ ઉપર જલનો અભિષેક કરવાની પ્રથા પ્રારંભ થઈ. ભગવાન ભોળાનાથ મહાદેવ શિવ અનેક કષ્ટોને દૂર કરનારા છે. આદિ વ્યાધિ ઉપાધિને દૂર કરનારા છે. દરેક ઉપદ્રવો અને કાર્યો કરનારા છે. ઉપદ્રવોને શાંતિ કરનારા છે. ગ્રહોના અશુભ ફળ દૂર થાય એ માટે ભગવાન શિવ ભોળાનાથની પૂજા અને ઉપાસના કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. આ આઠ માર્ચ શુક્રવારના દિવસે પ્રદોષ કાલ છે. શુક્રવારના દિવસે શિવરાત્રિ મહાદેવનું પૂજા અને આરાધના કરવાનો દિવસ છે.
શિવરાત્રિમાં કહેવામાં આવ્યું કે ચાર પ્રહરની નિશ્ચિત કાલની પૂજા કરવાથી અનેક પુણ્યદાયી ફળ પ્રાપ્ત થાય છે. શુક્રવારના દિવસે સાંજે છ પિસ્તાલીસથી પ્રથમ પ્રહરની પૂજાનો પ્રારંભ થશે. નવ પિસ્તાલીસ સુધી એક પ્રહર અને બીજા પ્રહરે નવ પિસ્તાલીસ એ પ્રારંભ થશે. ત્રીજા પ્રહરની પ્રારંભ અગિયાર પિસ્તાલીસે થશે અને ચોથા પ્રહરનો પ્રારંભ બે પિસ્તાલીસે થશે. એવી રીતે રાત્રિ દરમિયાન ચાર પ્રહરની પૂજા કરવામાં શાસ્ત્રો અનુસાર બતાવ્યું છે કે ભોળાનાથની પૂજા રાત્રિકાલ નિશ્ચિત કાલમાં કરવાથી અનંત પુણ્યદાયી ફળ પ્રાપ્ત થાય છે. શિવ પર જલનો અભિષેક કરવાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. દૂધનો અભિષેક કરવાથી જીવનમાં સત્વગુણ અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શેરડીના રસનો અભિષેક કરવાથી ધન, સુખ અને સમૃદ્ધિ વધે છે. ગોળના પાણીનો અભિષેક કરવાથી શારીરિક બીમારીઓનું જે કષ્ટ છે એ દૂર થાય છે. શિવ ઉપર ધાન્ય અભિષેક થાય છે, કાળા તલનો અભિષેક થાય, કાળા અડદનો અભિષેક થાય, જવનો અભિષેક થાય, સાકર શર્કરાનો અભિષેક થાય છે. ભોળાનાથ શિવને અભિષેકમાં ભાંગ અને ધતુરા ચડે છે. શાસ્ત્રમાં એવું કીધું છે, ભોળાનાથ જે શિવ છે અલંકારોથી વિભૂષિત છે, એમને પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મામ પ્રયચ્છતિ. ભગવાન ભોળાનાથ મહાદેવને પત્ર, બિલ્વપત્ર ચડાવવામાં આવે છે, પુષ્પ ચડાવવામાં આવે છે. બિલ્વપત્ર ચડાવવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચડાવવા. રાત્રિકાલ દરમિયાન ભગવાનને જળ અને દૂધથી અભિષેક કરીને પંચામૃતથી અભિષેક કરવું અને ફૂલ અર્પણ કરવા, ધતુરાના આંકડાના ફૂલ અર્પણ કરવા અને બિલ્વપત્ર ચડાવવા. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક વિલ્વમ શિવાર્પણમ. આ મંત્ર બોલતા બોલતા ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચડાવવા. બ્રાહ્મણોએ આ દિવસ દરમિયાન રુદ્રાભિષેકનો પાઠ કરે છે, જેથી શિવ ઉપર રુદ્રાભિષેક કરવાથી જીવનની દરેક મનની ઈચ્છાઓ પૂરી થાય છે, દરેક કામનાઓ પૂરી થાય છે. ભગવાન મહાદેવનું રુદ્રી અભિષેક કરવાથી આદિ વ્યાધિ અને કષ્ટો દૂર થાય છે. ગ્રહોના જે અશુભ ફળ મળતા હોય એ શુભ ફળ મળે છે.
નિશ્ચિતકાલ શુક્રવારના દિવસે સાંજે છ અને પિસ્તાલીસે પ્રારંભ થાય છે. મધ્યરાત્રિ અગિયાર પિસ્તાલીસથી એક પચીસ સુધીનો નિશિતકાલ મહારાત્રિનો નિશિતકાલ છે. આ શિવરાત્રિ અનેક પુણ્યદાયી છે. આ દિવસે પ્રદોષકાળ પણ છે, જેથી પ્રદોષના દિવસે પૂજા કરવાનું અનંત ગણું પુણ્યફળ બતાવ્યું છે શાસ્ત્રો અનુસાર. મહાદેવનું પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય છે. પંચાક્ષર મંત્ર જપ કરતા કરતા ભગવાન ભોળાનાથ શિવ ઉપર દૂધનો અભિષેક કરવો. મનની ઈચ્છાઓ પૂરી કરવા અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટે શિવ શક્તિ સ્વરૂપ બીજ મંત્ર યુક્ત ઓમ ક્લીમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવાથી જીવનની દરેક મનની ઈચ્છાઓ પૂરી થાય છે અને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ મહાશિવરાત્રિનો પર્વ ભોળાનાથની આરાધના અને પ્રાર્થના કરવાનો દિવસ છે, જેથી દરેક ભક્તોએ ભગવાન ભોળાનાથનું પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભગવાનની પૂજાના આરાધના કરવી, જેથી ભગવાન ભોળાનાથ જલ્દી પ્રસન્ન થાય છે. મહાદેવ શિવની કૃપા આ જીવન દરમિયાન રહેવાથી આદિ વ્યાધિ દૂર થાય છે અને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દરેક રાશિના જે જાતકો હોય એમને પ્રથમ મેષ રાશિ, મેષ રાશિના જાતકોએ લાલ ચંદનથી અભિષેક કરવો. વૃષભ રાશિના જાતકોએ દૂધમાં સાકર ભેળવીને ભગવાન શિવના અભિષેક કરવા. મિથુન રાશિના જાતકોએ ભગવાન ઉપર બિલ્વપત્ર અને મગથી અભિષેક કરવા, ધાન્ય અભિષેક કરવો. કર્ક રાશિવાળાએ દૂધથી અભિષેક કરવા અને સફેદ ચંદનથી ભગવાન ભોળાનાથને અભિષેક કરવો. સિંહ રાશિના જાતકોએ લાલ ચંદનથી ભગવાન ઉપર અભિષેક કરવો. કન્યા રાશિના જાતકોએ મગથી અભિષેક કરવા. તુલા રાશિના જાતકોએ ભગવાન શિવને સાકર અને શેરડીનો રસથી અભિષેક કરવો. વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન શિવ પર મસૂરની દાલથી અભિષેક કરવા અને લાલ ચંદનથી અભિષેક કરવો. ધન રાશિના જાતકોએ ભગવાન દૂધમાં હળદર નાખીને શિવ ઉપર અભિષેક કરવા. મકર રાશિના જાતકોએ ભગવાન ભોળાનાથને કાળા તલ ચડાવવા અને કુંભ રાશિના જાતકોએ કાળા અડદથી અભિષેક કરવું, ધાન્ય અભિષેક કરવું ચડાવવા.
મીન રાશિના જાતકોએ ચણાની દાળ તે ભગવાન ભોળાનાથ પર અભિષેક કરવો અને પીળા ચંદનથી ભગવાન ઉપર અભિષેક કરો. ભગવાન ભોળાનાથ દરેકની મનની ઈચ્છાઓ પૂરી કરનારા છે. આ મહાશિવરાત્રિનો પર્વ પૂજા અને આરાધના કરવાનો દિવસ છે. ઓમ નમઃ શિવાય.